અને હવે રાજ્યના જળાશયોની વાત કરીએ તો પાલનપુરની ઉમરદસી નદીમાં પાણીની આવક થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદથી પાણીની આવક થઈ છે, તો પાણીની આવક થતાની સાથે જ ખેડૂતો અને સ્થાનિકો પણ ખુશ થઈ ગયા છે. તો બનાસકાંઠામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસ અને બનાસકાંઠામાં વરસાદ વરસતા ઉમરદસી નદીમાં પાણી આવ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ધવલ જોશી અમારી સાથે જોડાયા છે. ધવલ, બનાસકાંઠામાં ધોધમાર વરસાદ બાદ નદીઓ ગાંડીતુર બની છે.
હવેની ચોક્કસથી વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા સહિત ઉપરવાસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ હતી ને તે મુજબ જ ગત મોડી રાતથી બનાસકાંઠા જિલ્લામાં અવિરત મેઘમહેર છે તે શરૂ થઈ છે. જિલ્લા જિલ્લામાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ છે તે થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર પંથકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો તો ઉપરવાસમાં પણ ભારે વરસાદને કારણે બનાસકાંઠામાંથી પસાર થતી જે નદીઓ છે તે નદીઓ જીવંત થઈ છે. પાલનપુર નજીકથી પસાર થતી ઉમરદસી નદી છે તેમાં નવા નીર આવતા ખેડૂતો છે તે ખુશખુશાલ થયા છે. મહત્વની વાત છે કે પાલનપુર પંથક એ પાલનપુર પંથકમાં ભૂગર્ભ જળ છે તે ખૂબ જ ઊંડા જતા ખેડૂતો છે તે ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી બની છે અને ખેડૂતો છે તે કાગ ડોળે વરસાદની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ જે પ્રકારે ઉપરવાસમાં ભારે વરસાદ થયો અને ઉમરદસી નદીમાં નીર આવતા અત્યારે તો જે પાલનપુર સહિત આસપાસના વિસ્તારના જે ખેડૂતો છે તે હરખાયેલા જોવા મળી રહ્યા છે.
જી જી,
ભાવિની.
આભાર માહિતી માટે.